ગાંધીજીનું પત્રસાહિત્ય આ વિષય પર વાત કરતી વખતે આખે આખો ગાંધી અને એનું જીવન ખુલી જાય. હું વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખીને વાત કરવાનો છું. પત્રોનું વૈવિધ્ય, પત્રની ભાષા, ગાંધીજીની ભાષા વિશેનો મેં વાંચેલો સર્વોચ્ચ લેખ શરીફાબેનનો છે, હિન્દ સ્વરાજ વિશેનો. તમને મળે તો એમની પાસેથી મેળવીને વાંચજો. મુદ્દો, સાત વર્ષનું જીવન ગાંધીજીનું પ્રાથમિક પોરબંદરમાં, પછી ગયા રાજકોટ, અઢારમા વર્ષે ગયા વિલાયત. અઢારમા વર્ષે વિલાયત જાય જાય છે ત્યારે રાજકોટની સ્કૂલમાં આપણો છોકરો વિલાયત ભણવા જાય છે કરીને એમના વિદાય સન્માન કાર્યક્રમમાં, એ વખતે ગાંધીજીનો તો મોહન હતો અઢાર ઓગણીસ વર્ષનો, બકઠા બેઠા છે સહાધ્યાયી તરીકે એ સભામાં, અને મોહન બોલે છે, એટલે કે ગાંધીજી. હું દારૂ હું આ શું કામ કહું છું કે હું ઈચ્છું છું કે બે ચાર લીટીની આખી વાત છે ને પછીના કાઠિયાવાડ ટાઈમ્સમાં અઠવાડિયા પછી આવેલી છે એટલે આ નોંધાયેલી છે. હું ઈચ્છું છું કે મારો દાખલો લઈને યુવાનો ભવિષ્યમાં વિલાયત ભણવા જશે અને સ્વદેશ પરત ફરીને દેશહિતના કાર્યોમાં જીગરથી ગૂંથાશે. તાત્પર્ય એ છે કિરીટભાઈ કહેવાનું, જીગરથી ગૂંથાવું જોઈએ દેશહિતના કાર્યોમાં, એવું આ અઢાર વર્ષના છોકરાને મનમાં છે. એટલે એનું પત્ર લેખન ઓગણીસમા વર્ષથી શરૂ થઈ જાય છે. એ પત્ર લેખન આમ આપણે જાણીએ છીએ કે અઢારસો ચોર્યાસીમાં ચૌદ પંદર વર્ષની ઉંમરે પહેલી ચિઠ્ઠી લખી છે, ક્યાંય રજીસ્ટર્ડ નથી. પિતાને પચીસ રૂપિયાનું વચેટભાઈને દેવું થઈ ગયું છે. એ દેવું કર્જ ઉતારવા માટે સોનાનું કડું કપાયું છે. એક તોલો સોનાનો પચીસ રૂપિયા ભાવ હતો, જે અત્યારે સાઠ બાસઠ ત્રેસઠ રૂપિયા ત્રેસઠ હજાર છે, એ પચીસ રૂપિયા. તો એની કબૂલાત કર્યાની ચિઠ્ઠી એ ગાંધીજીનો પહેલો પત્ર છે. પછી પિતાજીની આંખોમાંથી આંસુ સરે છે. એ આત્મા અભિવ્યક્તિ અને અહિંસાનો સાક્ષાત્કાર પ્રથમ વખત થયો. એ અહિંસાનું મારું પ્રથમ દર્શન હતું એવું ગાંધીજીએ કહ્યું છે. આ વાત પછી ગાંધીજી એટલે કે મોહનદાસ વિલાયત જાય છે. ત્રણ અઠવાડિયા પસાર થઈ ગયા છે. પહેલો પત્ર વિલાયતથી ત્રણ અઠવાડિયામાં લક્ષ્મીદાસને લખે છે, ના ભાઈને, મોટા ભાઈને લખે છે પત્ર. ત્રણ અઠવાડિયાથી તમારો પત્ર નથી, પણ હું પત્ર નથી વાંચતો, આખો સંબોધન વાંચું છું. ગાંધીજી સંબોધન કેવું કરે છે જો, એ સમયના સંબોધનો પણ જોવા જેવા છે. હમણાં જેમ લગભગ જગદીશભાઈએ કહ્યું વંદે માતરમ, ગાંધીજીના પત્રોમાં લિખિતન વંદે માતરમ ઘણા પત્રોમાં આવે છે. બાપુના આશીર્વાદ આવે છે, મોહનદાસ કરમચંદ આવે છે. અહીંયા પુનરુક્તિ જુઓ તમે, સંબોધનમાં જ પુનરુક્તિ કેવા પ્રકારની છે. સંબોધન મોટા ભાઈને પત્રોમાં કેવી રીતે થતું? કૃપા સાગર મુરબ્બી વડીલ ભાઈ શ્રી, મુરબ્બી લક્ષ્મીદાસ કરમચંદ ગાંધીને સેવક મોહનદાસ કરમચંદના શિર સાષ્ટાંગ દંડવત સેવામાં માન્ય રાખશો. આટલો વિવેક પ્રગટ કર્યા પછી તાત્કાલિક બે ત્રણ અઠવાડિયા થયા, તમારો કોઈ પત્ર નથી, અત્યંત ખેદજનક છે. બીજી જ લીટી છે તરત શિર સાષ્ટાંગ બધું કર્યા પછી તરત. હવે એ અજંપો ઓગણીસ વર્ષના યુવાનનો છે, જે પોતાનું બે ત્રણ મહિનાનું બાળક એટલે હરિલાલ અને પત્ની ને રાજકોટ મૂકીને નીકળ્યો છે, જેમના ભરોસે એ કોઈનો ત્રણ અઠવાડિયાથી ટપાલ નથી. એ અજંપો એમણે વ્યક્ત કર્યો. એ પત્રમાં પત્નીનો ઉલ્લેખ નથી, હરી મજામાં હશે નથી, હરી તો હોય જ મજામાં, હરિલાલ કંઈ જ નહીં, પણ તમારે મને પત્ર લખવો જોઈએ ને એ બધો બળાપો કાઢે છે. આ ગાંધીજી વિશેના પત્રોની વાત કેમ? જેને પેલું જીગરથી ગૂંથાવાનું મનમાં પડ્યું છે એ માણસ દક્ષિણ આફ્રિકામાં જાય છે ત્યારે એને પોતાના કર્તવ્ય પ્રત્યેની સભાનતા છે, એટલે ટાળવા યોગ્ય ટાળવું, સ્વીકારવા યોગ્ય સ્વીકારવું અને મરતા પણ સત્ય નહીં છોડવું, આ ત્રણ વસ્તુ એના મનમાં બહુ સ્પષ્ટ છે. એટલે તમે કલ્પના કરો કે અઢાર ઓગણીસ વર્ષ ને પછી ત્રણ વર્ષ વિલાયત ગયા અને દક્ષિણ આફ્રિકા ગયા, અત્યારે ત્રેવીસ ચોવીસ વર્ષના આ યુવાનને અઢારસો ત્રાણુંમાં હિન્દમાં હિન્દીઓને એટલે કે એશિયનોને અને હિન્દીઓને ભારતીયોને દક્ષિણ આફ્રિકામાં જે તકલીફ પડે છે કોને કહેવી, તો એના લાંબા પત્રો દાદાભાઈ નવરોજી લખે છે. મેં રાજદ્વારી પત્રોનો સમાવેશ નથી કર્યો. મારા મનમાં માત્ર વિદ્યાર્થીઓ છે જે રીલ્સ ઉપર કે યુટ્યુબ પર કે ગમે તે સભાગૃહમાં માત્ર ને માત્ર મોટિવેશનલ સ્પીકરોને સાંભળે છે, એને સાચું મોટિવેશન શું હોય, ગાંધીજીએ એના પત્રો પુત્રોને એને કેવું આપ્યું છે એ પત્રો હું તમારી પાસે વાંચવાના લોભે જ આવ્યો છું. એટલે મારા સ્વભાવના કારણે ક્યાંય તમને ગાંધીજી મારી વાતમાં અદ્રશ્ય દેખાય તોય મને માફ કરીને ગાંધીજીના પત્રોને બરાબર સાંભળજો, કારણ કે દીકરાને ગરીબ થવાનું લખે સાહેબ, કયો બાપ લખે? સ્વૈચ્છિક ગરીબી. એટલે મેં એક લેખ કરેલો માય થ્રીજી, ગામડું ગરીબી ગાંધીજી. આ ભાઈજીની બધું પછી આવ્યું સાહેબ. અને એ સ્વૈચ્છિક ગરીબી પણ જુઓ એ એની કાળજી કેટલી છે.
તો શરૂઆતના તબક્કે જાહેર સેવક તરીકે પોતાની જાતને ઘડતો જતો આ યુવાન દાદાભાઈ નવરોજીને પત્ર લખે, જે હિન્દના દાદા વિલાયતમાં રહે છે. સત્યના પ્રયોગોમાં લખ્યું છે, દાદાભાઈએ કહેલું કે કામકાજ હોય કે જે ભણતા હતા ત્યારે આવડા મોટા માણસનો સમય બગાડાય નહીં, એટલે મળવા જવામાં સંકોચ રાખે છે અને ખબર હતી કે એમનો સમય ના બગાડાય, પણ પત્રો સતત લખે છે. દાદાભાઈ નવરોજીને પુષ્કળ પત્રો લખ્યા છે, ઘણા વાઇસરોયને લખ્યા છે, ચેમ્બરલેન, કેટલા લોકોને લખ્યા છે, એ બધાનો ઉલ્લેખ નહીં કરું. મારી હાલત તો એવી થઈ, આ વિષય આવ્યો ત્યારે સૌથી સહેલો વિષય આ છે, સૌથી અઘરો એટલા માટે છે કે બેન ટોલ્સ્ટોરી વાર્તામાં આવે છે ને, સાંજ સુધી પેલો દોડે છે, કેટલી જમીન એક્વાયર કરીશ એ બધી તારી. એટલે હું તો પેલા અક્ષરદેહ લઈને બેસી ગયો. અઠવાડિયા પહેલા મેં સાહેબને નરેશભાઈને કહ્યું, રાત્રે વાંચતો જોઉં વાંચતો જોઉં, એક પછી અક્ષરદેહમાં પત્ર જોઉં, પત્રો આને મુનશીને શું લખ્યું છે, પેલાને શું લખ્યું છે. સાહેબ રાત્રે સાડા ત્રણ વાગે હું સૂતો. મેં એ લીધી હતી ફરવા માટે દસ દિવસ, મેં ફરવાનું કેન્સલ રાખીને પત્રો જ વાંચ્યા છે પાછા હમણાં હમણાં, કે બધું તાજું રહે, બધું ભૂલાઈ જાય, બધું ભેગું થઈ ગયું છે. ગાંધીજીના તમામ પત્રોમાં એકાદશ વ્રતની વાત ક્યાંય એ ચૂક્યા નથી, કોઈને કોઈ રીતે પત્રમાં આવતી જાય જેને કહેવાનું હોય એ એને સંબોધીને. શરૂઆતમાં જુઓ, તમને એના નમૂના થોડા કહું કે ત્રેવીસ બે ઓગણીસો બે પોતાના ભત્રીજા છગનલાલ ગાંધીને એમણે લખ્યું, ચિરંજીવ ગોકળદાસ, હરિલાલને વાતો કહો છો ત્યારે કાવ્ય દોહનમાંથી સંભળાવવું એ વધારે સારું છે. કાવ્ય દોહનના બધા ભાગ મારી ચોપડીમાં છે, તેમાંથી જો આ મોહનદાસ દક્ષિણ આફ્રિકામાં દીકરાને શું કહે છે, તેમાંથી આપણે અભ્યાસક્રમમાં હોય તો એ નથી કહેતા, એ કહે છે સુદામા ચરિત્ર, નળાખ્યાન, અંગદ વિષ્ટિ વગેરે જે આખ્યાનો છે તે અર્થ સહિત સંભળાવશો તો વધારે સારું. હરિશ્ચંદ્રનું આખ્યાન મોઢે અથવા તો ચોપડીમાંથી સંભળાવવાનું. અંગ્રેજી કવિના નાટકો હાલમાં સંભળાવવાની જરૂર નથી. અંગ્રેજી સુધારક યુગની અસર, રસ પણ ઘણો નહીં પડે. તેમ જેટલો સાર ગ્રહણ કરવાનો આપણા પ્રાચીન આખ્યાનોમાં છે તેટલો અંગ્રેજી કવિઓમાંથી નહીં મળી શકે. ભણવાની સાથે કસરત કરાવવી, આમ કહે છે. ગાંધીજીએ જેલમાંથી મણિલાલને પત્ર લખ્યો છે. મણિલાલ સત્તર વર્ષના હતા. મણિલાલ કોણ એ કહી દઉં, પેલું કાલે કહેવું સ્પષ્ટતા છે. ગાંધીજીને ચાર દીકરા હતા, હરિલાલ, મણિલાલ, રામદાસ અને દેવદાસ. દેવદાસનો જન્મ ઓગણીસોમાં છે. બે દીકરા ભારતમાં જન્મે છે, બે દીકરા દક્ષિણ આફ્રિકામાં જન્મે છે. વિદ્યાર્થી મિત્રો, ઘણીવાર આપણને એમ થાય કે દીકરાને સ્કૂલમાં મૂકવા જતી વખતે કસ્તુરબાએ નાસ્તાનો ડબ્બો તૈયાર કર્યો હશે.
બસમાં છોકરાઓ ભણીને આવ્યા હશે ત્યારે માં રાહ જોતી હોય એવું દ્રશ્ય એમના ઘરે થયું હશે? નથી થયું. આપણે જે કમ્ફર્ટ ઝોનમાં જીવીએ છીએ એમાંનું કંઈ જે માણસના જીવનમાં નથી થયું. એ જોખમો જે છે એ મણિલાલની સત્તર વર્ષની ઉંમર જેલમાંથી બાપ લખે છે, ધ્યાનથી સાંભળજો. વાલા દીકરા, મને દર મહિને એક કાગળ લખવાની છૂટ છે. દર મહિને બહારથી આવેલો એક કાગળ આપવામાં આવે છે. મને મૂંઝવણ થઈ, કાગળ કોને લખવું? મને ઇન્ડિયન ઓપિનિયનના તંત્રી મિસ્ટર પોલાકને તારો ખ્યાલ આવ્યો. મારી પસંદગી તારા પર ઉતરી. મારે વધારે ન લખવું જોઈએ, મને વધારે લખવાની છૂટ પણ નથી. હું તદ્દન સારી પેઠે છું ને કોઈએ મારી ચિંતા કરવાની જરૂર નથી. હું ધારું છું કે તારી માતાની તબિયત હવે સારી થઈ ગઈ હશે. કૌટુંબિક બાબતો લખ્યા પછી ચારિત્ર ઘડતરની વાત કરે છે. હવે તારી બાબતમાં તું કેમ છે? મારા માનવા પ્રમાણે તો તું તારે માથે નાખેલી સઘળી જવાબદારી હસ્તે ભોંય ઉપાડી લે છે. આ પત્ર લખાયો છે ક્યારે? પચીસ માર્ચ નવ માં. પછી તરત જ કેવો પત્ર લખવાનું થાય છે જોજો તમે. હું અંગત રીતે તારું જેટલું ધ્યાન રાખી શક્યો છું તેનાથી વિશેષ મારે તારું ધ્યાન રાખવું જોઈતું હતું. તારા ભણતર તરફ કોઈએ ધ્યાન રાખ્યું નહીં હોય એવું પણ તને લાગ્યા કરતું હશે, તે હું જાણું છું. જેલમાં મેં ઘણું ઘણું વાંચી નાખ્યું છે. ઇમર્સન, રસ્કિન અને મેઝિનીની કૃતિઓ વાંચી છે. ઉપનિષદો પણ વાંચી નાખ્યા છે. હવે જો આ વાંચી નાખવું શબ્દ પ્રયોગ જે છે ને બહુ ઉતાવળે થઈ ગયો છે. આપણે આવું કોઈ બોલે તો અત્યારે ટોકીએ કે યાર વાંચી નાખ્યું કેમ બોલે છે? પણ આ ગાંધીજી બહુ સભાનતાથી લખનારા માણસની પણ લગભગ ઓગણીસો ને સાતમાં આ ઓગણીસો નવમાં આ રીતે થયું છે. નહીંતર ગાંધીજીની ભાષાના સંદર્ભમાં હજી સહેજ આડવાત કરી દઉં આ પત્રની સાથે કે જુઓ, સત્યના પ્રયોગોમાં પોતાના જન્મની વાત કરે છે ત્યારે શું લખે છે? સંવત ઓગણીસો પચીસની ભાદરવા વદ બારસ, એટલે કે ઈસવીસન અઢારસો ઓગણસિત્તેરની બીજી ઓક્ટોબરે હું પોરબંદર અથવા સુદામાપુરીમાં જન્મ પામ્યો. આ પામ્યો પર હું અટક્યો હતો સાહેબ. કોઈ આત્મકથાકારે જન્મ પામ્યો એમ નથી લખ્યું, થયો એમ લખ્યું છે. આ પામ્યો છે એટલે સાર્થક થયું. આ મારું અર્થઘટન છે. એને સહજ રીતે આવે છે, એના ચારિત્ર પ્રમાણે ભાષા આવે છે. હું જન્મ પામ્યો. અને જુઓ, સંસ્કૃતિ સાથે પણ સંદર્ભ અનુસંધાન કે પોરબંદર લખે છે તો સુદામાપુરી પણ લખે છે. અંગ્રેજી મહિના સાથે આબડછેટ નથી તો સંવત પણ આપે છે, વિક્રમ સંવત. આ એની શૈલીની એક સભાનતા, એના ચારિત્ર્યનું પ્રતિબિંબ આપણને થાય. આમાં જે લખે છે, મેં ઉપનિષદો પણ વાંચી નાખ્યા છે ને બધા એક જ મતનો પુરસ્કાર કરે છે કે શિક્ષણ એટલે કેવળ અક્ષર જ્ઞાન નહીં, શિક્ષણ એટલે ચારિત્રનું ઘડતર. એનો અર્થ છે કર્તવ્યનું ભાન. તમે માનશો એ ભણવાની પછી તો ના પાડે છે. એ મત સાચો હોય ને મારે મન એ એક એ જ એક સાચો મત છે, તો આજે તને સારામાં સારું શિક્ષણ મળી રહ્યું છે. તમે આશ્રમમાં કેળવણી પામો છો. આ બધું વાંચ્યાની અસર હતી, મારે અંગત વાત નહીં કરવી જોઈએ નરેશ, સોરી, પણ મારા દીકરાએ બારમાની પરીક્ષા આપી પછી મેં કીધું નહીં ભણે ચાલશે, તું બે ત્રણ વર્ષ તને સગવડતા કરી દઈશ, પણ તારી રીતે સાયકલ લઈને કે બાઇક લઈને આખું હિન્દુસ્તાન ફર, ભારતને જો જાણ, ભણવાની જરૂર નથી. એણે ચેલેન્જ નહોતી ઉપાડી, મેં એને ના પાડી કે આ જરૂર નથી. ઘણીવાર શું છે કે મંદબુદ્ધિના વિદ્યાર્થીઓ માટેની આપણે કઈ સંસ્થાઓ હોય છે, પણ મંદબુદ્ધિના શિક્ષકોની હજી શરૂ જ નથી. પછી ઘણું લાંબુ એમણે લખ્યું છે, હું આ પત્રમાં જવા દઉં છું. હવે જુઓ, તરત જુલાઈ મહિના, માર્ચનો પત્ર હતો, સત્યાવીસ સાત નવ, શું કહે છે? મણિલાલ ગભરાઈ ગયા છે, મારે કરવાનું શું, ભણ્યો કંઈ નથી, નોકરીનું શું, આગળ શું, બાપુએ તો આશ્રમ ખોલી નાખ્યો, એ તો જેલમાં જતા રહ્યા. કુટુંબના બાળકોને પ્રશ્ન થયો છે, હરિલાલ નહીં થયો છે. હરિલાલનું તો જીવન આખું વેડફાયું હતું ગાંધીજીના કારણે. એ લાંબી વાત છે, એના માટે નીલમ પરીખનું પુસ્તક વાંચજો, એ બધું અત્યારે નથી કહેતો હું. મણિલાલ, તમને શું કરવાનું છે એવો સવાલથી તમે ગભરાયા. તમારા વતી હું જવાબ આપું તો એમ કહું કે તમે મારી ફરજ બજાવવાના છો. હાલનો ધંધો મા બાપની સેવા કરવાનો છે, આગળ ઉપરની ચિંતા તમે કરતા નહીં. આગળ ઉપરની ચિંતા તમે કરતા નથી, તે ચિંતા તમારા મા બાપને છે. જ્યારે તેઓ મરી જશે ત્યારે તમે એ ચિંતા ભોગવશો. આટલો નિશ્ચય હોવો જોઈએ કે બેરિસ્ટરી કે દાક્તરી ધંધો નથી કરવાનો. આપણે ગરીબ છીએ અને ગરીબ રહેવા માંગીએ છીએ. આપણે ગરીબ છીએ અને ગરીબ રહેવા માંગીએ છીએ. પૈસાની જરૂર માત્ર ભરણ પોષણને ખાતર જ રહે છે. ફિનિક્સને ચડાવવું તે આપણું કર્મ છે. ફિનિક્સ આશ્રમ છે દક્ષિણ આફ્રિકામાં. કેમ કે તે વાટે આપણે આત્માને શોધી શકીએ છીએ. ગાંધીજી કોને કહે છે? દીકરાને. તે વાટે આપણે આત્માને શોધવાનો છે, ખાલી બેનર નથી બનાવવાના. જુઓ, અને દેશ સેવા કરી શકીએ છીએ એટલું ખાતરીથી માની લેજો કે તમારી ચિંતા હું સદાય કર્યા કરું છું. માણસ જાતનો ખરો ધંધો એ જ છે કે તેણે પોતાનું ચારિત્ર ઘડવું. કમાવાને અર્થે ખાસ કંઈ શીખવું પડે એવું નથી. જે માણસ નીતિનો રસ્તો કદી છોડતો નથી તે માણસ કદી ભૂખે મરતો નથી અને તેવો વખત આવે તો ડરતો નથી.
તમે નિશ્ચિંત રહી જે અભ્યાસ ત્યાં બને તે કર્યા કરજો. આ લખતા હવે પિતા કહે છે, પેલો ઉપદેશવાળી વાત પતી ગયા, પિતા કહે છે આ લખતા તમને મળવાનું અને મારી છાતીમાં ચાપવાનું મન થઈ જાય છે અને તેમ નથી કરી શકતો, તેથી આંખમાં પાણી આવી જાય છે. બાપુ તમારી ઉપર નિર્દયતા વાપરતા નથી એ ખાતરીથી માનજો. જે હું કરું છું એ તમારું ભલું સમજીને જ કરું છું. તમે બીજાની સેવા કરો છો, જે સેવા કરે છે કદી રજળનાર નથી એમ માનજો. ઘણા પત્રો છે, પણ જુઓ ગાંધીજીએ કસ્તુરબાને બા કીધા. એક આપણા એક ગઝલકારે કહ્યું બા કહેવાનું નહીં ફાવે, ખલી દંતેજીએ. હવે ગાંધીજી કસ્તુરબાને લવ લેટર લખે તો એ કેવો હોય? ડિયર કસ્તુર હોય લખ્યો છે. વાલી કસ્તુર એ પત્ર વાંચું છું, બહુ અગત્યનો છે એટલે. વાલી કસ્તુર, શ્રીમાન વેસ્ટે તારી તબિયતના સમાચાર આપ્યા, જેલમાં છે. ટૂંકમાં કહી દઉં તો એ જેલમાંથી ખબર કાઢવા જઈ શકે, જો પત્ર લખીને અરજી કરે તો એને જવા દે એવી શક્યતા હતી, પણ એમાં સત્યાગ્રહનો ભંગ છે એટલે કે એવી રીતે અવાય નહીં. અહીં કસ્તુરબા મરણ પથારીએ છે, એમને સત્યાગ્રહ વાલો છે એટલે જતા નથી. અને લખે છે, જો દંડ ભરીને હું તારી પાસે આવું આવી શકું, પણ એ મારે કરવું નથી, આખું નથી વાંચતો, પરંતુ જો હિંમત રાખે અને બરાબર ખાય તો તને સારું લાગશે. તેમ છતાં હવે આગળ, તેમ છતાં તને કંઈક થઈ પણ જાય તો હું ધારું છું કે તું મારા કરતા વહેલી જ જાય તો વધુ સારું છે. કેમ આવું લખે છે? જુઓ, તે વધુ સારું છે. તું મને કેટલી પ્રિય છે અને તે પ્રેમ તને ખબર છે કે તું મને કેટલી પ્રિય છે અને તે પ્રેમ તું જીવતી નહીં હોય તો પણ તેવો જ રહેવાનો છે. મારા માટે તું હંમેશા જીવંત જ રહેવાની છો, તારો આત્મા અવિનાશી છે. હવે જુઓ પતિ કહે છે શું, તે છતાં મારા તરફથી આજે એટલી ખાતરી આપું છું કે હું કદી બીજા લગ્ન નહીં કરું. મેં તને પહેલા પણ આ કહ્યું છે, પતિ પત્ની વચ્ચેની વાત. મૃત્યુ આવે તો પણ ઈશ્વરમાં શ્રદ્ધા રાખી તારા આત્માને મુક્તિના માર્ગે જવા દેજે. સત
બીજા લગ્ન કરવા તૈયાર થઈ ગયા હતા.
નથી કરે, આપણે લાંબી વાત થશે પછી કરીશું. ટાઈમ. મારા માટે તું હંમેશા જીવંત જ રહેવાની છો, તારો આત્મા અવિનાશી છે. પણ એનો એક જુદો જવાબ છે, પણ અત્યારે રહેવા દઈએ. સત્યાગ્રહ માટે તેના જેવું ભવ્ય બલિદાન બીજું કયું હોઈ શકે? એટલે બલિદાન માટે તૈયાર કરે છે.
કસ્તુરબાને એકવાર એક પત્રકારે એવું કહ્યું કે બાપુને અમે પ્રશ્ન કર્યો, પત્રકારે બાપુને પૂછ્યું હતું કે જગતમાં સૌથી સુંદર સ્ત્રી કોણ છે? તો ગાંધીજી કે કસ્તુરબા. એટલે પત્રકારે બાજુ કસ્તુરબાને પૂછ્યું, તમને ગાંધીજી તો આવું કહે છે, તમને શું લાગે? તો કે મને એટલી ખબર છે કે બાપુ કોઈ ખોટું બોલતા નથી. બેયનું હચવાઈ ગયું. લક્ષ્મીદાસને પત્ર લખ્યો. લક્ષ્મીદાસ ગાંધીનો પત્ર લાંબો છે, એની થોડી વિગત કહી દઉં. એ પત્ર લખાયો ઓગણીસો સાતમાં. કુટુંબને એમ હતું કે આ દીકરો બેરિસ્ટર થાય, કમાય, બાપાની ગાદી સાચવે, ખૂબ પૈસા બનાવે દીવાન થઈને, આ બધી વાત હતી. પણ આ તો ભાઈ સેવામાં લાગી ગયા. બાપ લક્ષ્મીદાસ ગાંધીને પત્ર લખ્યો કે એમણે જે ખર્ચ કર્યો હતો એનાથી વધારે પૈસા બેરિસ્ટર તરીકે કમાઈને એણે કુટુંબને પાછા આપી દીધા હતા. પછી તો પોતાનું અંગત વીમા પોલિસી હતું એનું વિસર્જન કરી નાખેલું કે રામ રાખે એને કોણ ચાખે, એટલે વીમો રદ કરી નાખ્યો. રેવાશંકર ઝવેરીને લખી દીધું કે મારો વીમાનું પ્રીમિયમ એટલે લવાજમ હવે ભરતા નહીં, એવો પત્ર લખ્યો છે. લવાજમ શબ્દ છે ત્યાં. પછી લક્ષ્મીદાસને લખ્યું મેં તમને અત્યાર સુધી સાઠ હજાર રૂપિયા ભરી ચૂક્યો છું, એ હું તમને ગણાવું છું એમ નથી, પણ આ વાસ્તવિકતા તમને જણાવું છું. મારી ઉપર વિલાયતમાં થયેલ તેર હજાર રૂપિયાનો ખર્ચ થયો છે, મેં તમને સાઠ આપી. કુટુંબનો અર્થ મારા મનમાં વિસ્તરી ચૂક્યો છે, એ હવે સંકુચિત નથી મારા માટે. એટલે હવે મારી દરેક કમાણી એ જનસેવાને અર્થે છે. હવે હું મારા માટે અંગત કશું કમાતો નથી કે હું કશું બચાવતો નથી. એટલે જ હરિલાલને બેરિસ્ટર થવું છે. હરિલાલ સત્યાગ્રહી તરીકે જેલમાં ગયા છે, બધું છે. એમના મોટા દીકરા હરિલાલને બેરિસ્ટર થવું છે એટલે દક્ષિણ આફ્રિકામાં એમણે કીધું, બાપુ મને પૈસા આપો, મને ભણાવો, મારે ઇંગ્લેન્ડ જવું. તો ગાંધીજી કે હવે મારી પાસે પૈસા નથી તને ભણાવવાના. એ જ અરસામાં પ્રાણજીવન મહેતાનો લંડનથી પત્ર આવે છે કે તમારી જેવા કોઈ બે જણાની સ્કોલરશીપ હું આપવા તૈયાર છું, ઇંગ્લેન્ડ મોકલો સારા યુવાનોને અને બેરિસ્ટર થાય ને દેશ સેવામાં જોડાઈ શકે. એ સમયના તમામ દેશ સેવકો બેરિસ્ટર છે, મોટા મોટા. અંગ્રેજો પાસે જઈને ઇંગ્લેન્ડમાં ભણીને પછી અહીં સત્યાગ્રહ કર્યો છે આ બધા, એમને ખબર હતી. તો મુદ્દો કે પેલા બે જણાને મોકલવાનો પત્ર આવ્યો એટલે હરિલાલે કીધું કસ્તુરબાને કે હવે તો બાપુને સમજાવો, મને મોકલે, કે પેલો ખર્ચ આપવા તૈયાર છે પ્રાણજીવન મહેતા. ત્યારે ગાંધીજી કહે છે કે હવે આ પૈસામાંથી તો મારે તને ન જ મોકલી શકાય, મારા જાહેર સેવાના કાર્યોથી પ્રભાવિત થઈને મને કોઈ આર્થિક મદદ કરે અને એ પૈસા જો મારા દીકરા પાછળ હું વાપરું તો એ ભ્રષ્ટાચાર ગણાય. એ મતલબનું ભ્રષ્ટાચાર શબ્દ નતો એ વખતે આટલો પોપ્યુલર નહોતો, અને પોપ્યુલર કહેવાય. તો ગાંધીજી કીધું અનાચાર કહેવાય, હું તને ન મોકલી શકું. બીજા બે જણાને મોકલ્યા પણ છોકરાને ના મોકલ્યો. પછી હરિલાલને બાપ દીકરા વચ્ચે તિરાડ પડી અને આખું જીવન જુદી રીતે ગયું.
વિનોબા ભાવેની વાત હું તમને કરું. વિનોબા ભાવેને ગાંધીજીના બનારસ હિન્દુ યુનિવર્સિટીના વ્યાખ્યાનથી ઉદ્ભવેલા ઉહાપોની ખબર હતી, એટલે એક આકર્ષણ હતું ગાંધીજી વિશે, જિજ્ઞાસા હતી યુવાન વિનોબાને. એટલે વિનોબા વિનોબા વડોદરાથી, યુવાન વિનોબા ક્યારેય નોકરી નથી કરવી એમ માનીને પ્રમાણપત્રો બાળી નીકળી ગયા છે વડોદરાથી. આ ભૂસાવળ લાઈનમાં એ બનારસ જાય છે. બનારસ જાય ત્યારે છાપાઓમાં ચર્ચા ચાલુ છે પેલા વ્યાખ્યાનની ગાંધીજીના. એટલે બનારસથી બે જગ્યાએ જવાના રસ્તા છે, એક કલકત્તા તરફ બંગાળ તરફ ને એક હિમાલય તરફ. જીવનને સાર્થક રીતે જીવવા મથતો યુવાન વિનાયક ત્યાંથી ગાંધીજીને પત્ર લખે છે સાબરમતી. એટલે બધો ઉલ્લેખ પત્રમાં બધું નહીં થાય, એવું હોય તો રૂબરૂ તમે મળવા આવો. કેટલી ચર્ચા કરવી પત્રમાં. એટલે વિનોબા બનારસથી, મૂંઝવણ કઈ હતી કે ક્રાંતિ તીર્થ બંગાળ તરફ જવું કે આધ્યાત્મિક ખોજમાં, આત્માની ખોજમાં હિમાલય તરફ જવું શાંતિ માટે. એવા એક મહાન ઉદ્દેશથી ગૃહત્યાગ કરી નીકળી ચૂકેલો વિનાયક સાબરમતી આવે છે, ગાંધીજીને મળે છે. વિનોબા લખે છે કે બાપુએ મારી પરીક્ષા લીધી હોય કે ન લીધી હોય, પણ મેં એમની પરીક્ષા લઈ લીધી અને મેં જોયું કે મને બંગાળની ક્રાંતિ ને હિમાલયની શાંતિ સદેહે એક માણસમાં મળી. એટલે એક અર્વાચીન ઋષિ કહેવાય એવો વિનોબા એમનો ભક્ત થાય છે, ત્યાં રહે છે, તૈયાર થાય છે આશ્રમમાં. થોડાક થોડોક સમય રહ્યા પછી એકાદ વર્ષ માટે બહાર જાય છે. તરતના વર્ષે બહાર ગયા પછી પોતે આશ્રમના નિયમો મુજબ બહારની દુનિયામાં કેવી રીતે રહ્યા છે એ લખે છે. અને ગાંધીજી એ પત્ર વાંચીને એમ વિનોબાને, અરે મહાદેવભાઈને કહે છે, ગોરખે મછંદરને હરાયો, ભીમ છે ભીમ. વિનોબા માટે એમના અભિવાદન ઉદ્ગારો છે. એટલે બે લીટીમાં શું કહી દઉં, પત્ર લાંબો છે. તમારે સારું, વિનોબાને લખે છે ગાંધીજી, તમારે સારું કયું વિશેષણ વાપરવું એ મને ખબર નથી. તમારો પ્રેમ અને તમારું ચારિત્ર મને મોહમાં ડૂબાડી દે છે. અનાસક્તિ યોગનો સાધક લખે છે વિનોબાને. એ વખતે અનાસક્તિ યોગ નથી લખ્યું એમણે. તમારી પરીક્ષા મને મોહમાં ડૂબાડી છે, તમારી પરીક્ષા કરવા હું અસમર્થ છું. ગાંધીજી વિનોબાને, તમે કરેલી પરીક્ષાનો હું સ્વીકાર કરું છું અને તમારે વિશે પિતાનું પદ ગ્રહણ કરું છું. આ લખ્યું.
એક પત્ર એમણે બહેનને લખ્યો છે. ગાંધીજીના મોટા બહેનનું નામ હતું રળિયાત બેન. પત્રો ઘણા છે, હવે હું ટૂંકાવું સમય મર્યાદાના કારણે. જિજ્ઞાસા ગાંધીજી માટે થાય તોય ઘણું છે આ વાતની વાત ટૂંકમાં. કોઈ ગમે એટલું કહે. કેવો માણસ હતો? મોટા બેન રળિયાત બેન, રળિયાત બેનના પતિ ગુજરી ગયેલા. વિધવા બેનનું આવડો મોટો માણસ ધ્યાન ન રાખે? રાજકોટમાં બેન સહન કરે છે, લોકોના દયણા દળે છે. ગાંધીજી એને પત્રમાં શું લખે છે? હું જાણું છું તમે દયણા દળો છો, તેથી શું તેથી શું મેં તમને આશ્રમમાં મારી સાથે રહેવા કહ્યું હતું, પણ તમને આબળછેટનો પ્રશ્ન છે એટલે તમે રહ્યા નહીં. મોટા બેન રૂઢિચુસ્ત હતા એટલે તમે સાથે રહ્યા નહીં, તેથી મેં પૂતળીમાં સાથે રહેવાનો જે લાભ હોય એ ગુમાવ્યો છે. હું સરળ કરીને કહું છું, બા તમે અમારી સાથે રહ્યા હોત તો બાના આશીર્વાદ તમારામાં હું જો તમારામાં પામી શક્યો હોત વગેરે. પછી બહુ સરસ આ ગાંધીજી જ લખી શકે એવું એક વાક્ય છે, એટલે આ પત્રનો મેં ઉલ્લેખ કર્યો. તમારી તકલીફો જાણું છું, દયણા દળવા તેથી શું? પછી લખે છે, એટલું અવશ્ય માનજો કે તમે જે અગવડતાઓ ભોગવો છો તેથી વિશેષ કોઈ સગવડ હું અહીં ભોગવતો નથી. આ બીજું કોણ કે? આવું ઘણું છે. મીરાબેન એટલે મેડલિન સ્લેડ, ટૂંકમાં બતાવું તો મેડલિન સ્લેડને રોમા રોલાને મળે છે ને કહે છે કે મારે તો જીસસના દર્શન કરવા છે. એ વખતે એને ગાંધીજી કોણ છે ખબર નથી. રોમા રોલા કોણ છે? નોબેલ પ્રાઇઝ વિનર છે, સંસ્કૃતિ ચિંતક છે, મોટા સર્જક છે, પેરિસમાં રહે છે. એ મેડલિન સ્લેડને કહે છે કે તારે જ, લાંબી વાતો છે પણ ટૂંકમાં કહી દઉં કે મેડલિન સ્લેડને કહે છે કે અત્યારે હિન્દુસ્તાનમાં જે બેરિસ્ટર મોહનદાસ કરમચંદ ગાંધી છે તે આપણા સમયના જીસસ છે, તું એમની પાસે જા. ગાંધીજી જોડે રહેવા માટે મેડલિન સ્લેડ પત્ર વ્યવહાર કરે છે. ગાંધીજી એમ કહે છે કે કઠણ જીવન જીવવા માટેની થોડી તું તાલીમ લઈ લે. ઘણો સમય એ ત્યાં નીચે સુવાનું શરૂ કરે છે, ભોંય પથારીએ સાદગીપૂર્ણ જીવન જીવવાની તાલીમ લઈને બાપુ પાસે આવે છે. એ પત્ર વ્યવહાર પણ છે અને પછી અમદાવાદમાં કાયમ માટે આવી જાય છે. રવિન્દ્રનાથ ટાગોરને પત્ર લખેલો કે દેશમાં અત્યારે એવી પરિસ્થિતિ છે કે શુભ પરિબળો દેશમાં હોય તો ઈચ્છનીય છે, એટલે તમે અને સીએફ એન્ડ્રુસ, ચાર્લી એન્ડ્રુસ વિદેશ જવાના હતા થોડા સમય માટે, તો કે અહીં તમારી વ્યવસ્થા માથેરાનમાં હું કરું છું શેઠ અંબાલાલ સારાભાઈના બંગલામાં, પણ તમે આ સમયે દેશમાં હોય. એ પત્ર પણ બહુ સરસ છે. દાંડીકૂચ વિશેનો એક અજોડ પત્ર, કે કોઈ પણ વ્યક્તિએ સરકારને લખેલો જે પત્ર હોય એનો સર્વોત્તમ અજોડ પત્ર દાંડીકૂચની શરૂઆત કરતા પહેલા ગાંધીજીએ વાઇસરોયને લખેલો પત્ર છે. એવા ઘણા પત્રો છે. અંગત પત્રોમાં બ્રહ્મચર્ય વિશે હરિલાલને જે કહે છે એ અડધી મિનિટમાં કહીને હું મારી વાત પૂરી કરું છું. અને આ પુસ્તક એટલે લાવ્યો છું કે તમને મળે તો વાંચજો. નીલમબેન પરીખે લખ્યું છે, જ્યાં રહો ત્યાં મહેકતા રહો. પુત્ર અને પુત્રવધુઓને ગાંધીજીએ લખેલું પુસ્તક છે, ગાંધીજીએ લખેલા પત્રોનું સંપાદન છે જે નીલમબેને કર્યું છે. બ્રહ્મચર્ય વિશે હરિલાલ એમ કહે છે ગાંધીજીને કે આજકાલ મને બ્રહ્મચર્ય વિશે હું સંકલ્પબદ્ધ થતો જઉં છું. મારા મનમાં આત્મસંયમ પાળવા વિશે હું વિચારું છું એમ ગંભીરતાપૂર્વક. ત્યારે ગાંધીજી લખે છે તો તો હું ખૂબ રાજી થયો. હવે હરિલાલનું જીવન તો એ પ્રકારે હતું જ નહીં, અને પછી ગાંધીજી જ સાચા પડે છે અલબત્ત. ત્યારે ગાંધીજી એ પત્રમાં લખે છે કે સંકલ્પપૂર્વક ચોથું વ્રત એટલે બ્રહ્મચર્ય સ્વીકાર્યા પછી આજે પણ માનસિક રીતે તમારા બા પ્રત્યે હું વિકારોથી મુક્ત થયો નથી, તેથી તમે વધુ પડતે હોશમાં હોય એવું લાગે છે. જો ખરેખર તમે એમ આત્મસંયમ કેળવી શકો તો જેમ દશરથ ને માટે રામ હતા તેમ મારા માટે તમે પૂજનીય થશો. એમણે આ ન લખ્યું હોત તો ચાલત ને કે હજી હું માનસિક રીતે મુક્ત થયો નથી. મન વચન કાયાથી બ્રહ્મચર્ય પાળવું જોઈએ, એનો એક ઊંચો આદર્શ એમણે હરિલાલ સામે વ્યક્ત કર્યો હતો. રાજદ્વારી પત્રોનું સમાપ્ત ઘણું લાંબુ છે, ઘણા પત્રો છે, એ બધું જ યોગ્ય, પણ આ સેમિનાર અને આ વિષયની મને મળવાના કારણે ઘણા સમયથી મારા મનમાં જે કામ પડ્યું હતું જે હું નથી કરી શક્યો, એક અલગ પુસ્તકમાં એક ગાંધીજીના જીવનની ક્રોનોલોજીને ધ્યાનમાં રાખીને પુસ્તક, ગાંધીજીના શ્રેષ્ઠ પુસ્તકનું સંપાદન, શ્રેષ્ઠ પત્રોનું સંપાદન પુસ્તક સ્વરૂપે આપવાનું હું ગુજરાતી વિભાગને વચન આપું છું.